પ્રોહિબિશન ગુનામાં સંડોવાયેલા આરોપીઓની ધરપકડ કરીને અલગ અલગ મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
અસામાજિક તત્વો ગુનાઉત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા અને આ ગુનાઓને અટકાવવા સારું શહેરમાં શાંતિ અને ભાઈચારો જળવાઈ રહે તે હેતુથી VADODARA શહેરમાં ધાર્મિક પ્રસંગો દરમિયાન કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ગુનેગારો ઉપર પાસા તેમજ હદપાર હેઠળ અટકાયતી પગલાં લેવાની શહેર પોલીસ કમિશનર દ્વારા સૂચનાના આધારે પ્રોહિબિશનના ગુનાઓમાં સંડોવાયેલ ગોવિંદ ભરવાડ રહે ભરવાડવાસ, સાચવા રોડ, VADODARAની અસામાજિક પ્રવૃત્તિઓ અંકુશમાં આવે તે સારું પોલીસ કમિશનર તરફથી સદા ઇસમનું પાસા વોરંટ ઇસ્યુ કરતા VADODARA શહેર બાપોદ પોલીસ સ્ટેશન દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈ અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયતમાં રાખવા મોકલી આપેલ છે. જ્યારે બીજા બનાવમાં જાંબુઆ ગામ વુડાના મકાનમાં રહેતા અને પ્રોહિબિશનના ગુનાઓમાં સંડોવાયેલ કિશન બબલુકુમાર શાહુની અસામાજિક પ્રવૃત્તિઓ અંકુશમાં આવે તે સારું VADODARA શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમર તરફથી સદર ઇસમનું પાસા વોરંટ ઇસ્યુ કરતા ગોત્રી પોલીસ સ્ટેશન દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈ ભાવનગર મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયતમાં રાખવા સારું મોકલી આપેલ છે.